સ્વામી વિવેકાનંદજીની જન્મજયંતિ નિમિત્તે પાલિકા દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી. સ્વામી વિવેકાનંદજીની જન્મ જયંતિની ભારતમાં ખૂબ જ ઉત્સાહ અને આનંદ સાથે રાષ્ટ્રીય યુવા દિવસ કે સ્વામી વિવેકાનંદ જન્મદિવસ તરીકે ઉજવવામાં આવે છે. સ્વામી વિવેકાનંદનો જન્મ પોષ માસના કૃષ્ણ પક્ષની સપ્તમી તિથિએ 1863ના વર્ષમાં 12મી જાન્યુઆરીના રોજ થયો હતો. દર વર્ષે સ્વામી વિવેકાનંદના જન્મદિવસ પર રામકૃષ્ણ મિશનના કેન્દ્રો, રામકૃષ્ણ મઠ અને તેના અનેક શાખા કેન્દ્રો ખાતે ભારતીય સંસ્કૃતિ અને પરંપરા અનુસાર ઉજવણી કરવામાં આવે છે. આધુનિક ભારતના નિર્માતા સ્વામી વિવેકાનંદના જન્મદિવસને તેમને યાદ કરવા માટે આ પ્રકારે ઉજવણી કરવામાં આવે છે. ભારત સરકારે સૌપ્રથમ વખત 1984ના વર્ષમાં સ્વામી વિવેકાનંદના જન્મદિવસને રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવાની ઘોષણા કરી હતી. ત્યારથી દર વર્ષે 12મી જાન્યુઆરીના રોજ સ્વામી વિવેકાનંદની જન્મજયંતિ રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ત્યારે વડોદરા શહેર બદામની બાગ ખાતે આવેલા સ્વામી વિવેકાનંદજીની પ્રતિમાને વડોદરા નગરપાલિકા દ્વારા પણ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વડોદરાના મેયર, સાંસદ, ડેપ્યુટી મેયર, પૂર્વ સ્થાયી સમિતિના ચેરમેન, પૂર્વ ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ સાથે સ્થાનિક નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા.
વિવેકાનંદજીની જન્મજયંતિ. સ્વામી વિવેકાનંદ યુવાઓના નેતા છે એવું આપણે ચોક્કસ કહી શકીએ. આજે રાષ્ટ્રીય યુવા દિવસ તરીકે પણ ઉજવવામાં આવે છે. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ માટે મંડ્યા રહો, આ સૂત્ર એમણે આપ્યું અને એમણે જે રીતે ભારતને એક મહિલાઓ માટેનું, એક યુવાઓ માટેનું, દેશના નાગરિકો માટેનું એમણે જે મેસેજ આપ્યો છે એમના જીવન થકી, આપણે સૌએ એ દિશામાં અનુસરવું જોઈએ. આપણા વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી પણ એમના વિચારો સાથે દેશનું નેતૃત્વ કરી રહ્યા છે, દેશની સેવા કરી રહ્યા છે, વિશ્વમાં પણ દેશને એક આગવી હરોળમાં લાવવાનું કામ કર્યું છે. આપણે સૌએ આજે આ સ્વામી વિવેકાનંદજીના એક જીવન પર રહીને આપણે પણ એક સંકલ્પ સાથે આગળ વધવું જોઈએ કે આવો આપણે આપણા રાષ્ટ્ર માટે, આપણા રાજ્ય માટે, આપણા સમાજ માટે, આપણી સોસાયટી માટે આપણે કંઈક ને કંઈક આગવું યોગદાન આપીને સમાજ, સોસાયટી એને અગ્રેસર લાવવામાં આપણે સૌ ભેગા થઈને એક કામ કરીએ અને તો આપણે સ્વામી વિવેકાનંદજીએ જે રીતે દેશ માટેનું સમર્પણ કર્યું છે જીવનને, એ આપણે ચરિતાર્થ કરી શકીશું. આજે ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા યુવા દિવસ નિમિત્તે આજે યુવતીઓની વોકોથોનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. યુવતીઓ પણ એક જ મેસેજ આપી રહી છે, અમારી દીકરીઓ એ મેસેજ આપી રહી છે, આવો આપણે સૌ રાષ્ટ્ર માટે, આપણા ગુજરાત માટે, આપણા વડોદરા માટે આપણે સૌ કંઈક ને કંઈક યોગદાન આપીએ. હવે દેશ એક વિકાસની ગતિમાં આગળ વધી રહ્યો છે અને એ વિકાસની ગતિમાં આપણું થોડું યોગદાન હશે ને તો ચોક્કસ આપણું વડોદરા સંસ્કારી નગરી એ પણ એક વિકસિત વડોદરામાં એક આગવું સ્થાન પ્રાપ્ત કરશે. જય હિન્દ.
12મી જાન્યુઆરી 1863ના દિવસે સ્વામી વિવેકાનંદજીનો જન્મ થયો હતો. સ્વામી વિવેકાનંદજી જે ચીર યુવાન અસ્તિત્વ છે, જેણે દેશ અને દુનિયામાં એકચારાની ભાવના અને વિદેશોમાં પણ ભારત એ વસુધૈવ કુટુંબકમની ભાવનાથી આગળ વધી રહ્યું છે એ વિચાર લોકોમાં મૂક્યો હતો. સ્વામી વિવેકાનંદજી જેમણે વિશ્વમાં પુરુષ અને મહિલા એમની વચ્ચે કોઈ અંતર નથી, મહિલાને પણ ઈશ્વરે એક સમાન અસ્તિત્વ આપ્યું છે, તેથી મહિલા અને પુરુષની સમાનતાની વાતો પણ એમના દ્વારા વર્ષો પહેલાં કરવામાં આવી હતી, સદીઓ પહેલાં કરવામાં આવી હતી. તો સાથે સાથે દેશ જે ભારત દેશ છે એની ભાવના એક માફી ભાવના છે, એનામાં પરોપકારની ભાવના છે. કહી શકાય કે પરોપકાર અને સહનશક્તિ એ તો ભારતીયોના ડીએનએમાં છે, એવા એમની ભાવના હતી. એવા સ્વામી વિવેકાનંદજીનો આજે જન્મજયંતિ મહોત્સવ છે. તો સાથે સાથે એમને જેવી રીતે મહિલાઓને પણ સમાન હક આપ્યો હતો, ત્યારે ભારતીય જનતા પાર્ટીની મહિલા મોરચા દ્વારા આજે વિવેકાનંદજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કર્યા બાદ વોકેથોનનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને એક અલગ જ રૂપે એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી. સફાઈ કામગીરી ચોક્કસ થાય જ છે અને આપણે કહી શકીએ કે સફાઈ કામદારો જે આપણે હમણાં પણ એમને તાજેતરમાં પણ એમને 880 જેટલા કાયમી કર્યા, 1200 મહેકમ ઊભા કર્યા છે. વડોદરા શહેરમાં પણ બે બીટ અલગ અલગ સમયે 8 વાગે અને 3 વાગે એમ બે બીટના દરેકે દરેક સફાઈ સેવકો ખૂબ સુંદર રીતે એમનું કામગીરી કરી જ રહ્યા છે. પણ ક્યાંક ને ક્યાંક હું ચોક્કસ કહીશ કે કદાચ જે આમાં ઓનલાઈન રજિસ્ટ્રેશનની પ્રક્રિયા હતી, જે સ્વચ્છતા સર્વેક્ષણ માટે જનભાગીદારીની પણ એમાં એક જરૂર હોય છે કે લોકો દ્વારા એ ફોર્મ ખોલી અને એમાં રજિસ્ટ્રેશન કરી અને સ્વચ્છતા માટેની માહિતી પરિપૂર્ણ કરવાની હતી. ચોક્કસ પ્રયાસો કરવામાં આવ્યા હતા, પણ ક્યાંક ને ક્યાંક આપણે કદાચ લોકો સુધી છેક છેક સુધી પહોંચી નથી શક્યા. તો બની શકે કે સ્વચ્છતા સર્વેક્ષણમાં કદાચ આપણે એ જે મહત્ત્વનું અંગ હતું, સફાઈ કર્યા છતાં પણ આ એક મહત્ત્વના અંગમાં કદાચ આપણે પહોંચવાના રહી ગયા હતા. એના કારણે કદાચ મારું માનવું છે કે એવું બની શકે છે.
14થી 33
14થી 33 ચોક્કસ હવે આગળ પ્રયત્નશીલ રહીશું. આપણે તો અલગ અલગ કાર્યક્રમો દ્વારા સતત વડોદરા શહેરને સ્વચ્છ કરવાના અને સ્વચ્છતાના માર્ગે સ્વસ્થતા અર્પાવવાના કાર્યક્રમો કરતા જ રહીએ છીએ. તેમાં જાહેર કાર્યક્રમો પણ હોય, જેવા કે રેલવે સ્ટેશને સફાઈ હોય, બસ સ્ટેશને સફાઈ હોય, જાહેર સ્થળોએ જેવા કે મંદિરોની આજુબાજુ દરેક વોર્ડમાં ગયાના આગલા રવિવારે દરેકે દરેક વોર્ડમાં ત્રણ ત્રણ મંદિરોની આજુબાજુ સફાઈનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તો જ્યારે વડોદરા શહેરમાં એન્ટર થવાના જેટલા પણ હાઈવેના એન્ટ્રી ગેટ છે ત્યાં પણ સફાઈ કરવાની એક રવિવારે આયોજન કર્યું હતું. હમણાં તાજેતરમાં બધા જેટલા પણ તળાવો છે એની આજુબાજુ સફાઈ કરવાનું આયોજન, જેના થકી લોકોમાં પણ સ્વચ્છતા અંગે જાગૃતિ ફેલાય અને નાગરિકો પણ સ્વચ્છતા પોતાની રીતે આપીને યોગદાન આપીને કરતા જ છે. પણ છતાં પણ મેં કહ્યું તેમ કે હવે પછી આગળ આપણા સ્વચ્છતાના યજ્ઞમાં જ્યાં કોઈ ત્રુટિ રહી ગઈ છે એને સુધારી અને ચોક્કસ આપણે આગળ વધી અને આગળ અગ્રતા ક્રમ આપણો પણ વડોદરા શહેરનો આવે એવા પ્રયત્ન સૌ સાથે મળીને કરીશું.